આજરોજ એસઓજી પીઆઈ ડીયુ સુનેસરાના માર્ગદર્શન હેઠળ એસઓજી સ્ટાફના એએસઆઈ ગુલ મોહમ્મદભાઈ કોઠારિયાની બાતમીના આધારે અલ્તાફભાઈ જુમ્માભાઈ ચૌહાણ, ઉંમર 40, રહેવાનું પ્રભુદાસ તળાવ, મફતનગર, ભાવનગર, તેમના કબજામાં મેથાએમ્ફેટામાઇન જેનું વજન 33 ગ્રામ 71 મિલીગ્રામ, કિંમત રૂપિયા 3,37,000 તથા એક ડિજિટલ વજન કાંટો કિંમત 200 રૂપિયા મળી કુલ કિંમત 3,37,300ના મુદ્દા માલ સાથે એક ઈસમને પકડી પાડેલ. તેની સામે એનડીપીએસની એક્ટ કલમ મુજબ એસઓજી એએસઆઈ જીએ કોઠારિયા દ્વારા ગંગાજળિયા પોલીસ સ્ટેશનમાં ગુનો રજીસ્ટર કરાવેલ છે. આ કામગીરીમાં એએસઆઈ ગુલ મોહમ્મદભાઈ કોઠારિયા, મહાવીરસિંહ ગોહિલ, વિજયસિંહ ગોહિલ, વિઠ્ઠલભાઈ ચૌહાણ તથા હેડ કોન્સ્ટેબલ મહિપાલસિંહ ગોહિલ તથા પોલીસ કોન્સ્ટેબલ મિનાજભાઈ ગોરી તથા ધર્મદીપસિંહ જાડેજા તથા હરપાલસિંહ ગોહિલ તથા મુકેશભાઈ પરમાર તથા પરેશભાઈ મકવાણા તથા પ્રતાપસિંહ પરમાર વગેરે જોડાયા હતા.